સુરત શહેરના પોષ વિસ્તાર બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના બેનરો લાગ્યા મજુરા ફાયર સ્ટેશન સર્કલ પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અટકાવવામાં આવે એવા બેનરો લગાવવામાં આવ્યા ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનર લગાવવામાં આવ્યા ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે કટ્ટરવાદી મુસ્લિમ સંગઠનોએ જે રીતથી બાંગ્લાદેશમાં લોકો રહે છે છે એમના પર અત્યાચાર રહ્યા આ ખૂબ ખતરનાક છે ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું આજે બાંગ્લાદેશમાં અલ્પસંખ્ય પર હમલા થઈ રહ્યા છે સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે તરત એક્શન લેવું જોઈએ અને એમના પર થતા અત્યાચાર અટકાવવા માટે ખાસ એક્શન હોવું જોઈએ એવી ચોક્કસ અમારી પુકાર છે